ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ ચોવીસમા શ્લોકથી ત્રીસમા શ્લોક સુધી ભગવાને વિવિધ પ્રકારના યજ્ઞોનું વર્ણન કર્યું. યજ્ઞ કરતી વખતે આપવામાં આવતી આહુતિમાં વસ્તુઓના વિવિધ રૂપો અલગ અલગ હોય છે, પરંતુ અગ્નિમાં આહુતિ અપાયા બાદ રૂપ અલગ રહેતું નથી. એવી જ રીતે લોકહિતને માટે કરવામાં આવેલા કર્મો અથવા તો નિષ્કામ ભાવથી કરવામાં આવેલા કર્મો યજ્ઞાચરત કર્મ સમગ્રમ પ્રવિલીયતે, વિલીન થઈ જાય છે અને પરમાત્માની પ્રાપ્તિ કરાવનારા બની રહે છે. હવે ભગવાન આગળના શ્લોકમાં યજ્ઞ કરવાથી થનાર લાભ અને ન કરવાથી થનાર નુકસાનનું વર્ણન કરતા કહે છે, યજ્ઞશિષ્ટામૃતભુજો યાન્તિ બ્રહ્મ સનાતનમ નાયમ લોકોત્સ્ય યજ્ઞસ્ય કુતોન્ય કુરુ સત્તમ. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞશેષરૂપી અમૃત ખાનાર શાશ્વત બ્રહ્મને પામે છે. યજ્ઞ નહીં કરનારને આ લોક મળતો નથી, તો પછી પરલોકની તો વાત જ ક્યાં રહી? આ બધા યજ્ઞો કરવાથી થયેલી મનની વિશુદ્ધિ દ્વારા આત્મજ્ઞાનની પ્રાપ્તિ થયા પછી તેઓ શાશ્વત બ્રહ્મને પામે છે. પરંતુ ઉપરના યજ્ઞોમાંથી જે એક પણ યજ્ઞ કરતો નથી તેનો આ લોક પણ સુખદાયી નથી, તો પછી પરલોકમાં તો સુખની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકે? વળી આગળ કહે છે, એવં બહુવિધા યજ્ઞા વિતતા બ્રહ્મણો મુખે કર્મજાન વિદ્ધિ તાન સર્વાન નેવં જ્ઞાત્વા વિમોક્ષ્યસે. આ રીતે ઘણા યજ્ઞો બ્રહ્માના મુખમાંથી વિસ્તરેલા છે. આ બધા યજ્ઞો કર્મોથી થનારા છે એવું જાણીને તું મુક્ત થઈશ.
આ રીતે ઘણા યજ્ઞોની ચર્ચા કરી. આ બધા યજ્ઞો ચતુર્મુખ બ્રહ્મા અથવા ચાર વેદોમાંથી વિસ્તરિત થયેલા છે. તે કર્મમાંથી ઉત્પન્ન થયા છે અને તું આત્મા અકર્તા છે એવી પ્રતીતિ તને થશે તો તું કર્મો કરવા છતાં કર્મરહિત બનીને સંસારના બંધનથી ચોક્કસપણે મુક્ત થઈશ. હવે આ વિવિધ પ્રકારના યજ્ઞોનું વર્ણન સાંભળીને પ્રશ્ન થાય કે આમાંથી સૌથી શ્રેષ્ઠ યજ્ઞ કયો? તો તેનો ઉત્તર આપતા ભગવાન કહે છે, શ્રેયાન દ્રવ્યમયાત યજ્ઞાત જ્ઞાનયજ્ઞ પરંતપ સર્વકર્માખિલં પાર્થ જ્ઞાને પરિસમાપ્યતે. હે પરંતપ, આ બધા યજ્ઞોમાં જે દ્રવ્ય યજ્ઞ છે તેના કરતાં જ્ઞાન યજ્ઞ ઘણો શ્રેષ્ઠ છે, કારણ કે હે પાર્થ, બધા કર્મોનું સમાપન જ્ઞાનમાં થઈ જતું હોય છે. ભૌતિક પદાર્થો દ્વારા કરાતો યજ્ઞ ભૌતિક પરિણામો દ્વારા યજ્ઞ કરનારને આ લોકમાં ફળ આપે છે, જ્યારે જ્ઞાન યજ્ઞ મોક્ષ પ્રાપ્તિ માટે છે. તેથી જ્ઞાન યજ્ઞ દ્રવ્ય યજ્ઞ કરતાં ચડિયાતો છે. જેવી રીતે નદીઓ સમુદ્રમાં ભળે છે તેવી રીતે બધા કર્મો જ્ઞાનમાં ભળી પરિસમાપ્ત થાય છે અને સાધક આત્મજ્ઞાનના આનંદમાં રત રહે છે. પરંતુ આ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ તે આપણે આગળ જોઈશું. આજે બસ આટલું જ. હરિ ઓમ.